નરેન્દ્ર મોદીજીનો એક વિડીયો સામે આવ્યો, જ્યારે એ આપણા ગુજરાતના સીએમ હતા અને 26/11નો જે મુંબઈમાં જે આતંકી હુમલો થયો હતો, ત્યારે એમણે આપણા એ સમયના પ્રાઇમ મિનિસ્ટર મનમોહનસિંહજીને આવા આવા પ્રશ્નો એક ભાષણની અંદર કરેલા. એ તમે ધ્યાનથી સાંભળો પહેલા.
ये जो आतंकवादी है, उनके पास शस्त्र और बारूद कहां से आता है? वो तो विदेश की धरती से आता है और सीमाएं संपूर्ण रूप से आपके कब्जे में है, सीमा सुरक्षा बल आपके कब्जे में है, जवाब नहीं है। मैंने उनको दूसरा सवाल पूछा, हमने कहा आतंकवादियों के पास धन आता है, हवाले से आता है, पूरा मनी ट्रांजेक्शन का कारोबार भारत सरकार के कब्जे में है, आरबीआई के अंडर में है, बैंकों के माध्यम से होता है। क्या प्रधानमंत्री आप इतनी निगरानी नहीं रख सकते? ये जो धन विदेश से आकर के आतंकवादियों के पास जाता है, आपके हाथ में है, राज्य उसमें कहीं बीच में नहीं आते, आप उसको क्यों नहीं रोकते हैं, क्यों नहीं पकड़ पाते हो? आप उसके लिए क्या करना चाहते हो?
આ વિષયમાં હું કંઈક બોલીશ ને તો લાઈન કરી દેશો કોમેન્ટની, પણ હું સત્યની સાથે છું. સત્ય બોલવું એ જરૂરી છે, કારણ કે હું એક પાર્ટીનો ગુલામ નથી. 2014 પછી કેટલા આતંકી હુમલા થયા? પેલા પઠાણકોટ, પછી પુલવામા, અમરનાથ યાત્રાનો હુમલો, પહલગામમાં હમણાં હમણાં ઈ પણ હુમલો, ને અત્યારે નાવ અત્યારે જે દિલ્હીમાં બ્લાસ્ટ થયો એ પણ એક આતંકી હુમલો હતો. તો હવે આ બધા હથિયાર ને આ બધી વસ્તુ ક્યાંથી આવી જાય છે? અત્યારે જે તમે તમારા ભાષણની અંદર બોલ્યા એનું ઈ જ હવે અમે તમને પૂછીએ છીએ. હવે તમે આપો જવાબ. આ વિડીયો વિશે તમે શું કહેવા માંગો છો ખાસ કોમેન્ટમાં જણાવજો અને આ વિડીયોને શેર.